વડવાળાના હંગાતનો દેવ છું. મારો કાશીનો શંકર જે બોલે છે ભયો, મારી પુનઈ હજારો ગૌ ફરકી રહી છે, પુનવના કોઈ બનતું નહીં ભાઈ. ભયો, મારા વાલા સેવકો, મારા મોઘા બધા મહેમાનો, બહેનો, કુંવાસીઓ, ગાય કુંવાસીઓ દરેકની જે ભયો, મારી અને મારા દેવોની ખાતરી રાખજો ભાઈ. તમારા ઘેરથી હેડ્યા છે પરિવારની ખાતરી રાખજો, તમારા મા બાપની ખાતરી રાખજો, એવું મારો શિવજી બોલે છે ભાઈ. ભયો, હજારો કિલોમીટર તમે અહીં આવ્યા છો, એનું પ્રમાણ મારો શિવજી તમને હવને આલશે ભાઈ. ભયો, મારા ભંડારમાં કમી નહીં ભાઈ. હું બોલું ભાઈ કે ભાઈ, મારા મંદિરમાં જો દોઢસો દોઢસો કિલો ચોંદી પાયા મેલાતી હોય, હું વિહાલાલજીની પુનઈનો ગોગો છું અને ચૌધરી પટેલો તમારો અને આખી નાથ ગંગાનો દેવ છું. ગોવા ખૂબ મજા. હે મારો શિવજી જે બોલે ભાઈ, કોઈના મનમાં કોઈ હોય, કોઈના મનમાં કોઈ, હું વડની વિહત છું ભયો, હું વિહાલાલજીની વિહત છું. દુહરિયા વડલાની વિહેત છું, હું ગોગાના હંગાથનું દેવ છું. ખૂબ મજા. એ ભાઈ, ગોગાના હંગાતનું દેવ છું ભાઈ. મારો રોમ, મારો ઈશ્વર તો આશીર્વાદ આલી રહ્યો છે, પણ હું વડની વિહત ગોગો કે એટલો ટોકો કરવા વાળી છું ભાઈ. એ મારો કાશીનો શંકર જે બોલે, મારો પરમાત્મા જે બોલે, ભયો દરેકને જે ગોવા તું આ બધા વસ્તીના લાભ આલ્યો. હું બોલું ભાઈ, તારી પેઢી ચડતી કળા રહેશે અને આ વસ્તીને કોઈ ખોટ હશે તો દૂધ, બાજરી, દીકરા મારો ભગવાન એમની આશા પાર પાડશે ભાઈ, મારો પરમાત્મા પાડશે. ભયો, બત્રી દોત વચ્ચે જીભ રે એમ રહેજો ભાઈ. હું બોલું ભાઈ, પાણીથી પાતળા થઈ રહેજો અને બત્રી દોત વચ્ચે જીભ રે એમ રહેજો. હું ગોગો બોલું છું.
ભયો કોઈ દાડો તમારી હાથેથી હું ગોગો નહીં ખાવું ભાઈ. ભયો જો તમારા ડગલા ગણી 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 જો હિસાબ ના આલું તો હું વિહા લાલજીનો કાશીનો રોમ નહીં. મારો રોમ મારો ભગવાન ધ્રુવભાઈ ગોવા ભાઈ મિસ્ત્રી લાડવા વાર્યા છે એનું પરમાણ હું ગોગો આલે. ભાઈ જગાભાઈ ખૂબ મજા. ગોવા આભા જતા રહ્યા પણ હું ગોગો હાજર છું. ભયો તમારો ને મારો પેઢીઓનો હંગાત છે ભાઈ, કે ભાઈ આજ ગોવો મળ્યા ને આજ જગાભાઈ મળ્યા હંગાત નહીં. પાંચ પાંચ પેઢીઓનો મારો નાતો છે ભાઈ સભાવાળો. લાલજી દેવરાજ વખતનો મારો આ જગતમાં નાતો છે ભાઈ સભાવાળો. દરેકની લાજ રોમ રાખશે ભાઈ. ખૂબ મજા કહું છું ભાઈ.